ઉનાળાની ગરમીમાં આગના બનાવોથી બચવા માટે સૂચના આપવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
હાલે ઉનાળો શરૂઆત છે અને તાપ વધારે પડી રહ્યો છે, જેના લીધે ઘાસ અને એની અંદર આગના બનાવો હમણાં ઘણા વધે છે તથા જે ટ્રકોની અંદર આગ લાગે છે, જે ગરમીની અંદર આપણે ટ્રકો જે ચાલતી હોય, એક તો ગરમી વધારે, એના લીધે એન્જિન પણ વધારે ગરમ થાય, એના લીધે આગ લાગી જતી હોય છે. તો હાલે હું એ જ કહીશ કે ભાઈ, અત્યારે હાલ ફૂલ ગરમી પડી રહી છે કે જે આપણે જે ઇલેક્ટ્રિક ઉપકરણો છે તથા વાહનો છે, એને થોડોક રેસ્ટ આપીએ, જેથી ગરમ ન થાય અને આગના બનાવ ઓછા બને.
સચિનભાઈ, જે હમણાં ગેસવાળી જે ગાડી આવી છે એનામાં પણ આગ લાગતી હોય છે, ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, એમાં પણ ફાયરની કામગીરી સારી રહી છે.
આગ અત્યારે કહું કે ગરમીની જે સિઝન ચાલી રહી છે અને તડકો ઘણો પડી રહ્યો છે, તો એના લીધે ગાડી ગરમ થવાના લીધે આગના બનાવો અત્યારે ઘણા વધી રહ્યા છે.
અટાણે એસીના પર ઘરમાં આગો લાગી જતી હોય, એનું શું રીઝન હતું?
એસીના ઉપકરણો પણ અત્યારે જે એમ કહીએ કે ગરમીના લીધે આપણે વધારે ઇલેક્ટ્રિક ઉપકરણોનો ઉપયોગ પણ વધી રહ્યો છે કે જેના લીધે એસીની અંદર પણ આગ લાગવાનો બનાવ બની રહ્યા છે.
તો એના માટે લોકોને કઈ રીતે માર્ગદર્શન?
એ જ કહીશ કે ભાઈ, થોડીક વાર માટે આપણા જે ઉપકરણો છે એને રેસ્ટ આપે કે જેથી વધારે ગરમ ન થાય અને આગના બનાવો ઓછા થાય.
કેટલા બનાવો આટલા લગી થઈ ગયા?
અત્યાર સુધી કુલ આ મહિનાની અંદર કુલ 9થી 10 બનાવો બન્યા છે કે જે મકાનની અંદર આગ લાગવાના, પછી ઘાસની અંદર આગ લાગવાના અને ગાડીઓની અંદર આગ લાગવાના.
Shri Nilkanth Fruit and Vegetable Stall. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગેનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay K Chauhan, 8141387950. Virani Road, Nakhatrana.